આગળ થાને, આગળ થાને, આગળ થાને.
પણ હાલું છું.
હવાનું હવાનું ક્યાં થાસ આમ? આગળ થાને તું આગળ. હાલ હાલ હાલ. આગળ થા તું. ઓલા છોકરાને મારી મારી નામ દો, મારી મારી. અરે અરે, વગર થા. હવે બોલે. હાલો રે.
પણ સાહેબ, મારો કાંઈ વાત
વાંકનું હવાનું થાત. ઓલા છોકરાને મારી મારી તોડી નાખ્યા તો પાછો કે મારો વાંક શું? ઉભો રે, દે ખોલવા દે. હાલ આગળ થા, આગળ થા. ઓલા બાપુનો તો જવા દીધો. તું ઉભો રે, તું ઉભો રે, ઉભો રે. અને ઉભો થા, ઉભો, ઉભો થા, ઉભો, ઉભો થા. ઓલા બાપુનો તો પતો નથી રહેવા દીધો તો એ કહેશે પાછો હું હજી ઓળખતો નથી.
પણ
સીધો મરી ગયા. હલતો નહીં, હું બહાર બેઠો છું.
સાહેબ, મારી
પણ મારો હા ભરજી, હવે હું આજ આવું છું તો બહાર બેઠો હોઉં. પેશાબ લાગે કીજીએ. હલતો નહીં તા લગી.
પણ કાંઈ મેં માર્યો નથી તોય સાહેબ મને મારે છે. આ પણ કોને માર્યો છે? ઓલા બાપુને મેં નથી માર્યા, પણ નક્કી મારે હવે આમાં કઈ કરવું જોઈશે. સાહેબને રે ને સાહેબને કઈ મને 3 દીની મુદત આપો, હું 3 દીમાં સોર ગમે ત્યાંથી ગોતી દઉં. પણ ઓલો સાહેબ બહુ આકરા પાયે છે, મજા ખોજાવી દીધો મારી મારી.
મારો ડોહો કાંઈ માર્યો નહીં હોય હો, નકર આ એટલો બધો રોવે નહીં. પણ એ કાંઈ કે ને તો કેવું છે ને, ભલે જોવું હારો નાટો કરી નાખ્યો.
સાહેબ, સાહેબ,
શું તને એટલે નાને પડી?
પણ સાહેબ મારો વાંક કઈ નથી.
પણ તારે ફોન શું છે ઈ કે ને?
પણ સાહેબ, હું તમને એને આ કોને માર્યો, શું કર્યું એ બધું તમને હું 3 દીમાં તમને હું આમ તો માર્યો એ ગુનેગાર તમને પકડી દઉં.
તું સાહેબ
પણ સાહેબ, મેં નથી માર્યો, હું એમ મારો વિશ્વાસ કરો સાહેબ.
હા ડોહા, મને તોય થોડો થોડો તારી માથે વિશ્વાસ આવે હે કે નથી માર્યો એવું.
પણ હું તમને 3 દીમાં ગોતી દઉં.
હા, પણ 3 દીમાં નહીં ગોતી આવ્યો ને તો ઈસકા આમ મારી મારી ખોખરો કરી નાખી.
હો સાહેબ, પણ સાહેબ તમે મારી વાત સાંભળો.
હા કે હાલ.
આમાં તમારે મારી મદદ થોડીક કરવી જોઈશે.
શું કરવાની મદદ?
જો સાહેબ.
એવું?
હા.
તો લાય કરું, ફોન કરું તારા છોકરાને હાલ.
બરોબર સાહેબ, એને આમ જો જે આ 3 દીમાં ગોતી દઉં.
પણ 3 દીમાં પાકું થઈ જવું જોઈએ, નકર મારા લુગડા હોતર ઉતરી જાય છે.
અરે સાહેબ, હું 3 દીમાં ગોતી દઉં.
જો 3 દીમાં જો ફેસલો નહીં આવ્યો એટલે આમ જો તને ઠેક ઈસકા તો સાબરમતી ભેગો કરી દે.
હા, ઓ સાહેબ,
હા તો સાહેબ, હાલ 3 દીનું ભૂલી ન જાતો.
ઓ
યો.
સાહેબે પણ માર્યો તો માર્યો, બાકી પણ નહીં, મારે એ 3 દીમાં મારે એને ગોતીને દેવાનો છે ગુનેગાર. એ કોને માર્યો, શું કર્યું, એ બધું ગોતવો જ જોઈશે મને.
સાહેબનો ફોન આવ્યો હતો કે બાપુને ફટકી ગયું, પણ અહીંયા સાહેબે રાખ્યા હોત તો સાહેબનું હું જાતું તું. હવે બાપુને મારે જવું જોઈશે ઘીરે જોવા. માથામાં કે ધોકો ઠોક્યો હતો એટલે હું ઘીરે હેલો જાઉં જોઈ આવેલું.
હા હા, નકરી ઊંઘ જ આવ્યો છો અને લાંબો છે બાપુ વહી ગયા ને આવે ને તારે ભૂત કરવું ને પછી આવીને આપણે કામ કરે ઉઈ જ રહેવું.
તો જો બાપુ વહી ગયા, મારા દીકરા મારા શેરવાનું પાલટીયું કર્યું લાગે આમ જો. વાહ દીકરા વાહ.